જય માતાજી, જય મા મોગલ મિત્રો. તો ઘણા બધા ટાઈમ પછી વિડીયો આવી રહ્યો છે આપણો. મને એક ફ્રેન્ડ મળ્યા હતા તો પૂછતા હતા કે તબેલા માટે કનેક્શન આપણે લેવું હોય તો ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડે. તો મને એમ થયું કે લાય આપણે તપાસ કરીએ અને બીજા લોકોને પણ માહિતી આપીએ. તો આગળના જે કંઈ પણ વિડીયો હતા એ આપણે geb લગતા હતા અને એમાં તમારો બધાનો બહુ સારો પ્રતિસાદ મળ્યો છે અને આપણે 5000 સબસ્ક્રાઈબર પણ થવા આવ્યા છે, જે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમે ચેનલ પર નવા છો તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો, જેથી કરી આપણે આગળ વધીએ. તો જોઈએ કે હવે તબેલા માટે વીજ કનેક્શન આપણે લેવું છે, બરાબર? તો એની માટે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોઈએ. તો પહેલી વાત તો એ કે આપણો તબેલો ગામતળમાં આવેલો છે કે આઉટસાઇડ ગામતળ છે. હવે ગામતળ એટલે શું? તો કે એક એવો વિસ્તાર જ્યાં જોડે જોડે જૂથમાં ઘર આવેલા હોય છે અને આઉટસાઇડ ગામતળ એટલે કે સીમ વિસ્તાર થયો. હવે જ્યારે તમે ઓનલાઈન એપ્લિકેશન કરવા માટે જશો તો ત્યાં તમને બે ઓપ્શન મળે છે કે એરિયા તમારો છે એ ક્યાં આવેલો છે, તો તેમાં ગામતળ અને આઉટસાઇડ ગામતળ લખેલું હોય છે. તો આપણે આની માટે બે અલગ અલગ પેરામીટર હોય છે અને એની માટે કેટલો ખર્ચો લાગશે તેના પણ પેરામીટર અલગ અલગ હોય છે. તો તે બધી વાત આજના વિડીયોમાં કરવાની છે. તો પહેલાં આપણે જોઈએ કે ગામતળમાં જો આપણો તબેલો હોય તો તેની માટે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડે. તો પહેલા નંબર પર આવે છે આકરણી અને વેરા પાવતી. તો હવે આપણે તબેલો બનાવ્યો હશે તો સાથે એકાદી ઓરડી પણ બનાવીએ છીએ, તો તે અંગેની નોંધણી આપણે તલાટીશ્રીને કરાવી હોય એટલે ત્યાંથી તમને આકરણી પણ મળી રહે અને વેરા પાવતી પણ તમને મળી રહેશે. બીજી વાત કે આઈડી પ્રૂફ જોઈશે. હવે આઈડી પ્રૂફની અંદર આપણે શું આવે? તો કે આધાર કાર્ડ આવી જાય, પાન કાર્ડ આવી જાય, ચૂંટણી કાર્ડ આવી જાય, કોઈ પણ એક વસ્તુ ગવર્મેન્ટ માન્ય જે કંઈ પણ હોય, તમારો ફોટો આવતો હોય તેવું ઓળખપત્ર તમારે સબમિટ કરવાનું રહેશે. ત્યાર પછી ત્રીજી વસ્તુ આવે છે તો કે બાજુવાળાનું લાઇટ બિલ. હવે બાજુવાળાનું લાઇટ બિલ શું કરવું? તો એને તમારો રૂટ કોડ સેટ કરવા માટે માંગવામાં આવે છે. એટલે કે તમારું બાજુવાળાનું જ્યારે લાઇટ બિલ આવે તો એની સાથે તમારું લાઇટ બિલ પણ આવી જાય, એની માટે તે બાજુવાળાનું લાઇટ બિલ માંગવામાં આવે છે, જેથી કરીને તમારે જોડેવાળાનું લાઇટ બિલ આપવું, કોઈ 1 કિલોમીટર દૂર તમારું ઘર હોય તો એ લાઇટ બિલ તમારે ના આપવું, બરાબર છે. હવે એક મહત્વની વાત, એક દાખલો માંગવામાં આવે છે, એક પશુપાલન અધિકારીનો દાખલો અથવા તો તલાટીશ્રી તમને લખી આપે તબેલા અંગેનો દાખલો. હવે એ સર્ટિફિકેટ મેં ક્યારે જોયું નથી, કેવું હોય એ પણ જોયું નથી. જેવો તેનો ફોટો મને મળશે એટલે હું આપણી આ યુટ્યુબ ચેનલ છે એની કોમ્યુનિટી જે પોસ્ટ આવે તેમાં તે ફોટો અપલોડ હું કરી દઈશ, જેથી કરી તમે જોઈ શકશો કે આ સર્ટિફિકેટ આવું આવે. અત્યારે મારી પાસે નથી, નહીંતર અહીંયા હું તમને ડિસ્પ્લે કરીને બતાવી દઈશ કે કઈ રીતનું એ સર્ટિફિકેટ આવે છે. તો ગામતળમાં આ ચાર વસ્તુ થઈ: આકરણી, વેરા પાવતી, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, કોઈ પણ એક વસ્તુ, બરાબર, અને બાજુવાળું લાઇટ બિલ અને એક આ પશુપાલન અધિકારીનો દાખલો હતો એ. અથવા તો હવે બીજું શું જોઈશે? તો આપણે વાત કરીએ કે સપોઝ કે આપણું જે તબેલો છે એ સીમમાં આવેલો એટલે કે આઉટસાઇડ ગામતળ છે, તો તેના માટે શું કરવાનું? તો તેની માટે સીમમાં હોય એટલે સીમમાં શું હોય, 7 12 લાગે, બરાબર? 7 12 8 અને 6નું હકપત્ર, આ ત્રણ વસ્તુ જોઈએ. હવે જો 7 12માં તમારે એક કરતા વધારે નામ હોય તો એ બધાની સંમતિ લેવી પડશે. દાખલા તરીકે તમારે 10 નામ છે તો તેની નોટરાઇઝ સંમતિ તમારે લેવી પડશે અને એ પણ 300ના સ્ટેમ્પ પેપર પર, બરાબર? જો એ તમે નોટરી નહીં સબમિટ કરો તો તમારી એપ્લિકેશન ઓનલાઈન રિજેક્ટ થઈ જશે, આગળ તમારું કામ ચાલશે નહીં. બાકી જે કાંઈ પણ ડોક્યુમેન્ટ છે એ એઝ it is રહેવાના છે. હવે તકલીફ બીજો, જો ખર્ચામાં ક્યારે ફેર પડે? જો ગામતળમાં હોય ને તમારું કનેક્શન, તો તમારો ખર્ચો એકદમ ઓછો થઈ જાય, એટલે કે જે તમારે ઓનલાઈન જે રકમ બતાવે ને એ જ રકમ તમારે ભરવાની રહે, બીજી અલગથી કોઈ પણ એક્સ્ટ્રા રકમ ગામતળમાં ભરવામાં આવતી નથી. હવે સીમતળ એટલે ગામતળની બહાર, બરાબર? એટલે કે સીમતળ કહું છું પણ એને આઉટસાઇડ ગામતળ કહેવાય. હવે તેમાં કેવું થાય કે સીમની અંદર તમારો તબેલો છે, હવે એમાં શું થાય કે ઓનલાઈન તમે રકમ ભરશો એની સિવાય પણ બીજી રકમ ભરવાના છે. સપોઝ તમારો તબેલો છે એ આઉટસાઇડ ગામતળ છે, તમે ઓનલાઈન એપ્લિકેશન કરો છો ત્યારે ત્યાં સિલેક્ટ કરી દો છો ગામતળ, તો શરૂઆતમાં ઇનિશિયલ તમારે રકમ જે ભરવાની આવે એ તો તમે ઓનલાઈન પે કરી દેશો સ્કેન કરીને આવી રીતે મોબાઈલ, બરાબર? પણ તકલીફ ક્યારે થશે? જ્યારે સર્વે કરવા આવશે તમારે ત્યાં તબેલા પર, એટલે લોકો જોશે કે આ તો ગામતળ નથી, બરાબર? એટલે લોકો તમને એડિશનલ બીજું એસ્ટિમેટ આપશે અને એ એસ્ટિમેટ તમારે ભરવું પડશે. જો ભરશો તો જ આગળની કાર્યવાહી થવાની છે. હવે એ જે એસ્ટિમેટ હોય, જો આઉટસાઇડ ગામતળ હોય ને તો એના નીતિ નિયમ મુજબ કંઈક ટીસીને બધું ઊભું કરવું પડતું હોય છે. વધારે મને આઈડિયા નથી, પણ એનો ખર્ચો તમારે વધારે લાગે. પણ હવે જો આઉટસાઇડ ગામતળ છે અને તમે એ જમીન એને કરાવેલી છે, તો એને કરેલા ડોક્યુમેન્ટ તમે ત્યાં રજૂ કરો તો તમને પાછું ફિક્સ ચાર્જમાં એસ્ટિમેટ મળે, એટલે કે ઓનલાઈન જે પૈસા ભરવાના આવ્યા એ જ ભરવાના રહે, બીજો એક પણ રૂપિયો તમારે ભરવાનો ના રહે, બરાબર? એટલી વસ્તુ થયા પછી ટેસ્ટ રિપોર્ટ પણ ભરવાનો આવે છે, બરાબર? એ તમે જ્યારે ઓનલાઈન એપ્લિકેશન કરો છો ત્યારે અગાઉથી જો તમે બ્લેન્ક ટેસ્ટ રિપોર્ટ ડાઉનલોડ કરી લો અને તે ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટર પાસે ફિલઅપ કરાવી દો છો અને અપલોડ કરી દો છો તો વેલ એન્ડ ગુડ છે. નહીંતર આ ઘણીવાર આપણે ઘણી બધી એવી ઓફિસ છે જ્યાં જમા કરાવવા જવું પડે છે, એ થોડુંક એક લૂપ્સ છે, પણ એ પણ લગભગ સોલ્વ થવા ઉપર જ હશે, કેમ કે આઈડિયા તો બધા IT ફિલ્ડવાળાને આવી ગયો હશે. તો જનરલી એટલા ડોક્યુમેન્ટ છે અને આ રીતની પ્રોસેસ છે. હવે ટૂંક સમયમાં એક બીજો વિડીયો હું લાવીશ જેમાં તબેલા માટે ઓનલાઈન એપ્લિકેશન કઈ રીતે કરવી તેનો આઈડિયા હું તમને આપીશ, જેથી કરીને ચેનલ સાથે જોડાઓ. પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને કમેન્ટમાં જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો અને મિનિમમ 5થી 10 લોકોને જરૂર શેર કરો. તમે અમને સપોર્ટ કરતા રહો અને અમે તમારી માટે આવા વિડીયો લાવતા રહીશું. ધન્યવાદ. જય માતાજી, જય મા મોગલ મિત્રો.